આજે ફક્ત આદિવાસી સમાજના સાંસદ તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને હાલમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નિવેદનો શરૂ થયા છે. આ મામલે કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા નિવેદનો અંગે સાંસદ Dhaval Patel એ હવે પોતાની પ્રતિક્રિયા આપી છે. ખાસ કરીને આ પ્રોજેક્ટ સ્થગિત કરાયો છે અને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ દ્વારા ખોટી અફવાઓ અને પ્રચારથી આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિગતે ચર્ચા કરીએ, સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું હતું કે ગઈકાલે સીઆર પાટીલનું એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમના દ્વારા ઘણા મોટા ખુલાસા કરવામાં આવ્યા હતા. ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે આદિવાસીઓની લાગણીને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટને સ્થગિત કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વિષયને લઈને અનંત પટેલનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને હવે સાંસદ Dhaval Patel છે, એમને પણ ક્યાંક આ વિષયને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસને લઈને ઘણી બધી વાત કહી છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ આદિવાસીઓની અસ્મિતા બચાવવા માટે પોતાના નામે આ રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે આદિવાસી સમાજનો દુરુપયોગ કરી રહી છે, એવું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. વધુમાં સાંસદ Dhaval Patel એ શું કહ્યું, સાંભળીએ.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે ફક્ત આદિવાસી સમાજના સાંસદ તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. એનું કારણ એ છે કે આજે અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી, gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવરલિંક કરવાની કોઈ યોજના અમારી સરકારને નથી, કોઈ હિલચાલ પણ નથી. એનું કારણ એ છે કે 2022માં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પ્રોજેક્ટ રદ કર્યો હતો. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ વસ્તુમાં નથી. પણ 2022માં ગુજરાતના વિધાનસભા ઇલેક્શન થયા, એમાં કોંગ્રેસની ભૂંડી હાર થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી 156 સીટ જીતી, પણ ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીની જે આદિવાસી પટ્ટી છે એમાં 27માંથી 23 ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા અને લોકસભા ઇલેક્શનમાં પણ 4માંથી 4 લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને પાંચમી સીટ ભરૂચમાં પણ મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવાને કારમી હાર ત્યાં પણ આપી હતી. અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી થઈ એમાં પણ કોંગ્રેસની ભૂંડી હાર થઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં નાસીપાસ થઈને આ કોંગ્રેસે પૂરું આયોજન કર્યું છે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને વોટ કરવાના. પણ હવે અમારો આદિવાસી સમાજ આ કોઈ પણ વાતમાં આવવાની નથી. ભારતીય જનતા પાર્ટી સાથે આદિવાસી સમાજ હંમેશા રહ્યો છે અને આદિવાસી સમાજ સાથે ભારતીય જનતા પાર્ટી રહી છે, એટલે કોઈ પણ જાતના આવા પ્રોપોગેન્ડામાં આવવાના નથી. અમારો સરકાર, ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ કોઈ પણ જાતના આવા કોઈ પણ પ્રોજેક્ટ જ્યાં આદિવાસીઓનું અહિત થાય એવા કામ અમે કરવાના નથી. અમારી સરકાર તો આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. અને તમારા ચેનલના માધ્યમથી હું કોંગ્રેસને કહેવા માંગુ છું કે કેન્દ્ર કે રાજ્ય સરકારનું આવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય જ્યાં એમણે જાહેર કર્યું હોય કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના છે, આટલા પૈસા એલોકેટ કર્યા છે, આ મંત્રાલયે ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પૈસા આપ્યા હોય, એવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય તો તમે બતાવો, એના પછી તમે રેલી કરજો. નહીં તો એ સાબિત થઈ જશે કે આદિવાસીની અસ્તિત્વ બચાવવાની રેલી નહીં પણ કોંગ્રેસની અસ્તિત્વ બચાવવાની રેલી આ કોંગ્રેસના કથાકથિત નેતાઓ કરે છે. પણ હવે આદિવાસી સમાજ કોઈ પણ તમારી વાતમાં આવવાના નથી. આદિવાસી સમાજના લોકોને હું પાછા કહેવા માંગુ છું કે આદિવાસી સમાજનું કોઈ પણ અહીં તમે થવા દેવાના નથી. ને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારની યોજના છે, હું કેન્દ્રના સાંસદ તરીકે હું વાત કરું છું, ઓથોરિટી સાથે વાત કરું છું ને અમારા જલશક્તિના મંત્રાલય CR Patil સાહેબે પણ ઓથોરિટી સાથે કીધું છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા. जी नमस्कार, जय बिरसा मुंडा, जय हिंद। आज आपके सामने मैं खास करके जो पार तापी नर्मदा रिवर लिंक प्रोजेक्ट होने वाला है, ये कांग्रेस जो पूरा प्रोपोगंडा चला रहा है उसके पूरा आपको क्लैरिफिकेशन देने के लिए आपके सामने मैं उपस्थित हुआ हूं। हमारे केंद्रीय जल शक्ति मंत्री CR Patil साहब ने आज ऑन रिकॉर्ड बयान दिया है कि हमारी सरकार ने 2022 में gujarat के मुख्यमंत्री भूपेंद्र पटेल जी और CR Patil जी ने ऑन रिकॉर्ड प्रेस कॉन्फ्रेंस करके बताया था कि पार तापी नर्मदा रिवर लिंक प्रोजेक्ट कैंसिल कर दिया गया है और उसके बाद ये प्रोजेक्ट में कोई भी जात का मूवमेंट हुआ नहीं है। कांग्रेस सिर्फ जो 2022 का इलेक्शन, 24 इलेक्शन हार गया है, उसके बाद उनके अस्तित्व बचाने के लिए वापस gujarat में कमबैक करने के लिए ये सब हमारे आदिवासी समाज को गुमराह कर रहे हैं। ऐसा कोई भी प्रोजेक्ट हम लोग करने वाले नहीं हैं। मैं आदिवासी समाज के सांसद के तौर पे और आदिवासी समाज के हमारे बेटे के तौर पे मैं बता रहा हूं कि ऐसा कोई भी हम लोग प्रोजेक्ट नहीं करने वाले हैं जहां पे हमारे आदिवासी समाज को कोई भी जात का नुकसान हो, ऐसे कोई भी प्रोजेक्ट करने वाले नहीं है। वापिस ऑन रिकॉर्ड में मैं कह रहा हूं कि पार तापी नर्मदा रिवर लिंक प्रोजेक्ट नहीं होने वाला, नहीं होने वाला, नहीं होने वाला। सिर्फ और सिर्फ कांग्रेस के विधायक जो 2024 में भी हार गए हैं, वो अपना अस्तित्व बचाने के लिए और 2027 में वापस जो विधानसभा में हारने वाले हैं उसके वजह बचने के लिए ये पूरा वो प्रोपोगंडा चला रहे हैं।
श्वेत पत्र की मांग।
मैं कांग्रेस के नेता जो इसमें बोल रहे हैं उनके पास मांग रहा हूं कि गवर्नमेंट ऑफ इंडिया का कोई ऑफिशियल नोटिफिकेशन हो, सर्कुलर हो, जहां पे वो लोग बता रहे हैं कि ये लोग प्रोजेक्ट के साथ हम लोग आगे बढ़ रहे हैं, इतना उसका फंडिंग और ये मिनिस्ट्री से उसको फंडिंग के एलोकेशन हो गया है, ऐसा वो दिखा दे, पुराने डीपीआर पे निर्भर ना रहे, ऐसा नोटिफिकेशन और सर्कुलर हमें दिखा दे तो हम लोग माने। जब प्रोजेक्ट रद्द ही कर दिया है तो ये कांग्रेस की जिम्मेदारी है कि ऐसा नोटिफिकेशन और सर्कुलर हमारे सामने और आदिवासी समाज के सामने रख दे। धन्यवाद।
ખાસ કરીને અહીંયા સાંસદ Dhaval Patel દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટ આગળ વધશે નહીં, પરંતુ કોંગ્રેસ આદિવાસીઓને ઉશ્કેરીને ખોટી અફવા ફેલાવી રહી છે. આ તેમનો રાજકીય રોટલો શેકાવાનો પ્રયાસ છે, જેનો હું સખત વિરોધ કરું છું. એટલું જ નહીં, ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલને લઈને પણ અહીં વાતચીત કરવામાં આવી છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે Dhaval Patel દ્વારા anant patel છે, તેની સાથે જિગ્નેશ મેવાણી, જે લોકો અત્યાર સુધી આને લઈને જે ચર્ચા કરતા આવ્યા છે, ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા આવ્યા છે, એ જ દરેક લોકોને વળતો જવાબ આપવામાં આવ્યો છે. એટલે હવે જોવાનું રહેશે કે કોંગ્રેસના નેતાઓ દ્વારા આ વિષયને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.